ગુજરાતના અંદાજપત્રમાં યાત્રાધામ અંબાજીના વિકાસ માટે 180 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેના કારણે સ્થાનિકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સ્થાનિક વેપારીઓના જણાવ્યા અનુસાર અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા અને સરકાર દ્વારા વિકાસ કાર્યો હાથ ધરાયા છે, તેને કારણે સુવિધા વધશે અને રોજગારી પણ વધશે. જોકે વિકાસ કાર્યોમાં રોડ રસ્તાનો વિકાસ થાય તે ઇચ્છનીય છે.
ગુજરાત સરકારે 2025નું જે બજેટ બહાર પાડ્યું એની અંદર અંબાજીનો ખૂબ ઉલ્લેખ કર્યો છે 180 કરોડનો. આ 180 કરોડના વિકાસથી જે અંબાજીની અંદર ડેવલપિંગ થશે, 1200 કરોડનો તો વિકાસ થઈ જ રહ્યો છે, એટલે એ ઉપરાંત 180 કરોડ રૂપિયાનો જે વિકાસ થવા જઈ રહ્યો છે યાત્રાધામની અંદર, એનાથી રોજગારીની તકો વધશે, સાથે સાથે આવનારા યાત્રિકોને સુખ સુવિધા મળી રહે.
ગુજરાત સરકારે જે અંબાજી ખાતે 180 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે એ ખૂબ આનંદની લાગણી છે ને સરકાર પણ કામ માટે 180 કરોડ આપ્યા છે ને મંદિર પણ એના માટે ખૂબ જ સારું કામ કરી રહ્યું છે, તો ખૂબ આનંદની વાત છે.